યુવતીને મરવા મજબૂર કરનાર આરોપીઓની અટક ન થતાં કુંભાર સમાજે પોલીસ મથકે અટકાયતની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. મળતી માહિતી અનુસાર રાપરની એક યુવતીને લગ્નની લાલચ આપી આરોપી ઇમરાન જુસબ ઘાંચીએ આ યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી તેને ગર્ભવતી બનાવી હતી. બાદમાં ગર્ભના નિકાલ માટે આ શખ્સે યુવતીને ગોળી ખવડાવી હતી, જેમાં વધુ રક્તસ્રાવ થયા બાદ આરોપીએ પોતાના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નહીં કરવાની અને મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે પરિવારજનોએ જાણ થતાં ભોગ બનનારી યુવતી તથા પિતાએ આરોપીને ઠપકો આપવા ગયા હતા, જ્યાં ઇમરાન તથા રસુલ ગગુ ઘાંચી, રમજુ ગગુ ઘાંચી તથા જુમા ઇસ્માઇલ ઘાંચીએ ગાળો આપી ફરિયાદ ન કરવાનું કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. યુવતીથી આ આઘાત સહન ન થતાં તેણે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. જોકે ફરિયાદ આપવા છતાં આરોપીઓની અટક ના થતાં કુંભાર સમાજ રોષે ભરાયો હતો અને રાપર પોલીસ મથકે તમામ આરોપીઓની અટક સાથે લેખિત માંગ કરતું આવેદનપત્ર આપ્યું હતું. આ દરમિયાન પોલીસે મુખ્ય આરોપીની અટકાયત કરી લીધી હતી. આ અંગે કુંભાર સમાજના અગ્રણી કુંભાર અબ્દુલે કહ્યું હતું કે સમાજની દીકરી સાથે જે અપરાધ થયો છે તેની અમે નિંદા કરીએ છીએ અને આ ગુનામાં મુખ્ય આરોપી સિવાય સામેલ બાકી રહેતા આરોપીઓની પણ તાત્કાલિક અસરથી અટકાયત થાય તે માટે આજે રાપર પોલીસ મથકે લેખિત રજૂઆત કરવામાં આવી છે. જો ટૂંક સમયમાં તમામ આરોપીઓની અટકાયત નહીં થાય અને કડક કાર્યવાહી નહીં થાય તો ભચાઉ ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવશે અને જરૂર પડીએ ધરણા પર બેસવાની તૈયારી હોવાનું પણ તેમણે કહ્યું હતું. ભચાઉ રાપર તાલુકાના કુંભાર સમાજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આવેદનપત્ર આપ્યું હતું. અહેવાલ હાજી છત્રા, ભચાઉ, કચ્છ.
એ વિષય ઉપર વિષય ઉપર તમે આજે પોલીસ સ્ટેશન આવ્યા છો?
થોડાક દિવસ પહેલા કુંભાર સમાજની અંદર જે એક દીકરી જેનું નામ આયશા કુંભાર હતું, એની સાથે એક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. એની અંદર ચાર આરોપીઓ સંડોવાયેલા છે. તે પૈકી હજી સુધી એક જ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જે મુખ્ય આરોપી હતો તે. બાકીના ત્રણ આરોપીઓની હજી ધરપકડ કરવામાં આવી નથી. તે બાબત અંગે આજે સમાજના બધા લોકો ભેગા થઈને આજે અમે રાપર પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે ત્રણ આરોપી હજુ જે બાકી છે, ફરાર છે, એમની જે મને તેમ જલ્દીમાં જલ્દી ધરપકડ કરવામાં આવે. અને અહીંયા અમને પોલીસ સ્ટેશનથી ચોવીસ કલાકનો ટાઈમ આપવામાં આવ્યો છે. જો ચોવીસ કલાકની અંદર ધરપકડ કરવામાં નહીં આવે તો અમે આગળનું જે કહેવાય કે આગળની પ્રક્રિયા આગળ વધારશું. સમાજના વધુ હજી મોટા પ્રમાણમાં લોકો ભેગા થઈને.
મારું નામ છે રમજાન ઉમર કુંભાર અને આવેદનપત્ર એટલા માટે આપેલ છે કે મારી બહેનનો જે રેપ થયો છે એના માટે આવેદનપત્ર, જે ત્રણ લોકોની ધરપકડ હજી સુધી થઈ નથી. એમાં એક આરોપી, મેન આરોપીની ધરપકડ થઈ છે, જે ઇમરાન યુસુફ ઘાંચી છે. હજી ત્રણ આરોપી ફરાર પડ્યા છે, બરોબર છે. એનું નામ છે રમજુ ગગુ ઘાંચી, પછી રસુલ ગગુ ઘાંચી અને જુમા ઇસ્માઇલ ઘાંચી. એ ત્રણ.
તમારી શું માંગ છે આ બાબતે લઈ?
અમારી અમારી સરકાર પાસે એટલી જ માંગ છે અને સરકાર પાસે ફૂલ અમને ભરોસો છે કે અમને આ વસ્તુમાં અમને ન્યાય આપશે સરકાર, કારણ કે જે અમારી બેનને આટલો અત્યાચાર થયો છે તો અમે સરકાર પાસે એટલો ન્યાય આપીએ છીએ કે આ ત્રણેય લોકોની તાત્કાલિકમાં તાત્કાલિક ધરપકડ થાય અને અમારે આ જે મેન આરોપી છે ને ત્રણેય આરોપી છે ત્યાં અહીંયાને સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય એવી અમારે સરકાર પાસે ખૂબ ભરોસો છે અને અમારી એટલી માંગ છે.
આ બાબતે તંત્ર ધ્યાન નહીં દોરે તમે શું કરશો?
આ આ બાબતે તંત્ર ધ્યાન નહીં દોરે તો અત્યારે અમારા સમાજના આટલો લોકો છે, આવનારા સમયમાં આથી વિશેષ લોકો હશે અને આનાથી વધારે ઉગ્ર આંદોલન થશે અને આગળ વધશે.
આગળની રણનીતિ શું છે તમારી?
જો અહીંયા અમારું જો અમારે ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર સુધી જઈશું.